Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો શરૂઆત કરીએ એક મસ્ત મજાની પંક્તિથી. સફળતા એ જિંદગીની હસ્તરેખામાં નથી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી. તો મિત્રો, યાદ રાખજો, મહેનત એ તમારી ઇમારતને ઘડવા માટે કાફી છે. શરૂઆત કરીએ મિત્રો, આજનો આપણે ટોપિક લેવો છે ગુજરાત વિશેના પ્રશ્નો. GSRTC કંડકટર હોય કે પછી આવનારી કોઈ પણ એક્ઝામ હોય, એમાં એમાં મિત્રો આવા સવાલો ડેફિનેટલી આવશે. પણ હવે પેટર્ન ફરી ગઈ, તમને જોડકા સ્વરૂપે પૂછાય, પણ તમે ક્લિયર હશો તો વાંધો નહીં આવે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયો સેશનની. વિડીયોને સંપૂર્ણ જોજો, વિડીયોમાં અંતતઃ બન્યા રહેજો. ગુજરાતની સ્થાપના બધાને ખબર છે. ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠના રોજ થઈ હતી. શેમાંથી થઈ હતી આવો સવાલ પૂછાય તો બૃહદ મુંબઈ રાજ્યમાંથી. બૃહદ મુંબઈ, બરાબર, બૃહદ મુંબઈ જે કહેવાતું હતું એ બૃહદ મુંબઈમાંથી ભાઈ આપણા ગુજરાતની રચના થઈ. મિત્રો, ક્યારે રચના થઈ તો યાદ રાખવાનું ફર્સ્ટ મે નાઇન્ટીન સિક્સટી, બરોબર, મતલબ કે સિક્સ ઝીરો. તો પહેલી મે ઓગણીસો સાઠના રોજ ભાઈ બૃહદ મુંબઈ રાજ્યમાંથી શેની રચના કરવામાં આવી વાલા મિત્રો? ગુજરાતની રચના થઈ. ત્યારબાદનો સવાલ આવો હોઈ શકે કે ભાઈ ગુજરાત રાજ્યનું જે ઉદ્ઘાટન કર્યું હતું પહેલી મે ઓગણીસો સાઠના રોજ ગુજરાત રાજ્યની રચના થઈ ગઈ, તો એ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરનાર રવિશંકર મહારાજ હતા. કોણ હતા ભાઈ? રવિશંકર મહારાજ, જેને તમે રવિશંકર શિવરામ વ્યાસ તરીકે ઓળખતા હશો. તો એ મુઠ્ઠી ઉછેરો માનવી ભાઈ, મુઠ્ઠી ઉછેરો માનવી, તો એ રવિશંકર મહારાજ હતા. આજે ગુજરાતનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યની રચના થઈ ગઈ, ગુજરાત અલગ રાજ્યનો દરજ્જો મળી ગયો, રવિશંકર મહારાજે એને ઉદ્ઘાટન કરી નાખ્યું. પણ એ સમારોહ ક્યાં રાખવામાં આવ્યો હતો? તો સાબરમતી આશ્રમ અમદાવાદ ખાતે. ભાઈ, ક્યાં રાખવામાં આવ્યો હતો આ સમારોહ? તો સાબરમતી આશ્રમ, સાબરમતી આશ્રમ અમદાવાદ ખાતે આખું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાગુજરાત આંદોલનના પ્રણેતાનું નામ, તો મિત્રો તમે બધા એને ઓળખો છો, જે જનતાના ચાચા કહેવાય છે. એના ચાચા ભાઈ, જનતાના ચાચાના નામથી જે ખ્યાતનામ બની ગયા એવા મહાગુજરાત આંદોલનના પ્રણેતા એટલે ઇન્દુલાલભાઈ યાજ્ઞિક. કોણ ભાઈ? ઇન્દુલાલભાઈ યાજ્ઞિક. તો એ પણ યાદ રાખજો મારા વાલા મિત્રો. વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં અવશ્ય કમેન્ટ કરજો. જે ગુજરાત નામકરણ છે વાલીડાઓ, ગુજરાત જે નામકરણ છે એ કઈ રીતના બન્યું, કઈ રીતના થયું, તો એની આપણે ચર્ચા કરવી છે. તો મિત્રો, ગુર્જર જાતિ પરથી, ગુર્જર જાતિ પરથી, ગુજરતા શબ્દ પરથી, આ બંને શબ્દ પરથી, આ બંને શબ્દ ઉપરથી આપણા રાજ્યનું નામ ગુજરાત, બરાબર, ગુજરાત આવું પડ્યું. હા, તમે ગુજરાત વિદ્યાપીઠ આવું નામ સર્ચ કરો અથવા અમદાવાદ ખાતે ગુજરાત વિદ્યાપીઠની મુલાકાત લો તો ગુજરાત વિદ્યાપીઠ આ રીતનું ત્યાં લખેલું હશે, જે માન્ય છે, બરાબર, જે સર્વમાન્ય છે, એ પણ એક યાદ રાખજો ભાઈ. આગળ વધીએ, અધિકૃત વેબસાઇટ, સ્ટેટ પેટ્રોલ જેને કહેવામાં આવે છે, આપણા ગુજરાતની જે અધિકૃત વેબસાઇટ છે તો W W dot Gujarat India dot com, W W world wide web Gujarat India dot com commercial છે, પણ આ વેબસાઇટ આપણી અધિકૃત વેબસાઇટ છે, સ્ટેટ પેટ્રોલ જેને કહેવામાં આવે છે ભાઈ. આંતરરાષ્ટ્રીય પ્રામાણિક માર્કો, તો ગુજરાતનો આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ, બરોબર, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય પ્રામાણિક માર્કો કયો છે? એકત્રીસ છાસઠ ટુ ઇન જી જે, એકત્રીસ છાસઠ ટુ ઇન જી જે. આ શું છે ભાઈ? તો આ આપણો આંતરરાષ્ટ્રીય પ્રમાણિત આંતરરાષ્ટ્રીય પ્રમાણિત માર્કો છે ભાઈ. ગુજરાતની રાજધાની બધાને ખબર હશે વાલીડા મિત્રો. ગુજરાતની રાજધાની ભાઈ આપણું ગાંધીનગર છે ભાઈ. ગ્રીન સિટી ઓફ ગુજરાત તરીકે તમે જેને ઓળખો છો, ગ્રીન સિટી ઓફ ગુજરાત તરીકે તમે જેને ઓળખો છો એ આપણું ગાંધીનગર ભાઈ, એ આપણું ગાંધીનગર હાલ આપણી રાજધાની છે. ગુજરાત હાઈકોર્ટ ભાઈ, ગુજરાતની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? તો અમદાવાદ ખાતે. તમને આવો સવાલ પૂછાય, ન્યાયિક રાજધાની કઈ છે? ન્યાયિક, ન્યાય કરવા માટેની રાજધાની, તો ન્યાયિક રાજધાનીનો સવાલ આવે એટલે અમદાવાદ આંખ્યું ઊંચીને કહી દેવાનું ભાઈ, આંખ્યું બંધ રાખીને કહી દેવાનું કે ભાઈ ન્યાયિક રાજધાની, તો મારો જવાબ હંમેશા અમદાવાદ જ રહેશે ભાઈ. ગુજરાતનું સ્થાનની થોડીક ચર્ચા કરી લઈએ તો ગુજરાતનું સ્થાન ભારતના પશ્ચિમ ભાગમાં આવેલું છે. ગુજરાતનું સ્થાન ભારતના કયા ભાગમાં આવેલું છે ભાઈ? પશ્ચિમ ભાગમાં ગુજરાતનું સ્થાન આવેલું છે. ગુજરાતને સમુદ્ર કિનારાની ચર્ચા કરીએ તો ગુજરાતને આમ તો તમે જાણો છો કે ભાઈ સોળસો કિલોમીટર જેવો ગુજરાતને દરિયા કિનારો સ્પર્શ કરે છે, પણ એ કોનો દરિયા કિનારો છે, કયા સાગરનો? તો અરબ સાગરનો દરિયા કિનારો એને સ્પર્શ કરી રહ્યો છે ભાઈ. સમુદ્ર કિનારો પૂછાય તો કોનો સમુદ્ર કિનારો ભાઈ? અરબ સાગરનો સમુદ્ર કિનારાની વાત છે ભાઈ. ગોળાર્ધ, તો ગુજરાત કયા ગોળાર્ધમાં આવેલું છે? તો ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં ગુજરાત રાજ્ય જે હાલ જે પરિસ્થિતિમાં સ્થિત છે, જ્યાં ઊભું છે, એ કયો ગોળાર્ધ છે ભાઈ? તો ઉત્તર પૂર્વ ગોળાર્ધ છે. કયો? ઉત્તર પૂર્વ ગોરા ગોળાર્ધ, બરોબર, યાદ રાખજો, ઉત્તર પૂર્વ ગોળાર્ધની વાત છે. ત્યારબાદ મિત્રો ઉત્તર દક્ષિણની લંબાઈ, ગુજરાતની ઉત્તરથી લઈને દક્ષિણ સુધીની લંબાઈ પાંચસો ને નેવું કિલોમીટર જેટલી છે ભાઈ. કેટલી છે? પાંચસો ને નેવું કિલોમીટર જેટલી ઉત્તરથી લઈને દક્ષિણ સુધીની ગુજરાતની લંબાઈ છે. ત્યારબાદ મિત્રો પૂર્વથી લઈને પશ્ચિમની લંબાઈ, બરોબર, સોરી પૂર્વથી લઈને પશ્ચિમની પહોળાઈ આમ તો એમ કહેવાય, તો ગુજરાતની પૂર્વથી લઈને પશ્ચિમ સુધીની પહોળાઈ કેટલી છે ભાઈ? પાંચસો કિલોમીટર જેટલી છે વાલીડા મિત્રો, યાદ રાખજો, કેટલી છે ભાઈ? પાંચસો કિલોમીટર જેટલી છે. ઉત્તર દક્ષિણ પૂછાય, ઉત્તર દક્ષિણ તો પાંચસો ને નેવું, બરોબર. પૂર્વ પશ્ચિમ પૂછાય તો કેટલી? ખાલી પાંચસો. આ બંને આંકડાકીય માહિતી છે ભાઈ, યાદ રાખજો. ગુજરાતનું અક્ષાંશ વૃત્તીય સ્થાન, અક્ષાંશ વૃત્તમાં ગુજરાતનું સ્થાન તો વીસ પોઈન્ટ છ અંશથી લઈને ચોવીસ પોઈન્ટ બેતાલીસ ઉત્તર અક્ષાંશ વૃત્ત. ફરીવાર ભાઈ, અક્ષાંશ વૃત્તની વાત છે, વીસ પોઈન્ટ છ અંશથી લઈને ચોવીસ પોઈન્ટ બેતાલીસ ઉત્તર અક્ષાંશ વૃત્ત, આ અક્ષાંશ વૃત્તની વાત છે. રેખાંશ વૃત્તની વાત કરીએ તો અડસઠ પોઈન્ટ દસ અડસઠ પોઈન્ટ દસ અંશથી લઈને ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાવીસ પૂર્વ રેખાંશ, બરોબર. આ યાદ રાખજો ભાઈ, ગુજરાતનું સ્થાન, બરોબર, સીમા અને વિસ્તાર. આ ટોપિકમાં ગુજરાતનું સ્થાન કયાથી કયા વચ્ચે, અક્ષાંશ વૃત્તની વાત કરીએ તો આપણે યાદ રાખવાનું કે ભાઈ બસો છ વચ્ચે પોઈન્ટ મૂકી દો, ચોવીસ બેતાલીસ વચ્ચે પોઈન્ટ મૂકી દો, ટપકા યાદ રાખો ભાઈ, બરાબર. ત્યારબાદ અડસઠ દસ ચુમ્મોતેર અઠ્યાવીસ પૂર્વ રેખાંશ વૃત્ત છે. ઓકે, તો એ પણ એક યાદ રાખજો ભાઈ, પૂછાઈ શકે. કર્કવૃતની વાત કરી તો કર્કવૃત ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય છે? તો ગુજરાતના એ ઉત્તર ભાગમાંથી પસાર થાય છે. કર્કવૃત ક્યાંથી પસાર થાય વાલીડા મિત્રો? ફરીવાર, કર્કવૃત ક્યાંથી પસાર થાય? તો ગુજરાતના ઉત્તર ભાગમાંથી પસાર થાય છે. ક્યાંથી પસાર થાય છે ભાઈ? ગુજરાતના ઉત્તર ભાગમાંથી શું પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. કર્કવૃત પસાર થતા જિલ્લાઓ તો છ જિલ્લાઓ છે.
બરોબર, કર્કવૃત જ્યાંથી પસાર થાય એ કેટલા જિલ્લાઓ છે? છ જિલ્લાઓ છે. મિત્રો, આ તમને સિમ્પલ લાગતું હશે, પણ જ્યારે પેપર તમારા હાથમાં આવે ને ત્યારે તમે કન્ફ્યુઝ થઈ જતા હશો ભાઈ. એટલા માટે ક્લિયર રહેવાનું હંમેશા અને પ્રેક્ટિસ કર્યા કરવાની, બરાબર? વારંવાર વારંવાર આ વિડીયોને તમે જોશો ને તો વાલીડા મિત્રો યાદ રાખજો, આ તમને બધા જ સવાલો આવડશે, ડેફિનેટલી આવડશે. અને આપણે આ સિરીઝને કન્ટિન્યુઅસલી રાખવાની જ છે ભાઈ. તો કર્કવૃત કયા જિલ્લામાંથી પછા પસાર થાય છે? છ જિલ્લામાંથી પસાર થાય છે. અસા ગામે પાક, બરોબર, અસા ગામે પાક. વાત કરીએ આપણે તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી, બરોબર? તો આટલા જિલ્લાઓમાંથી શું પસાર થાય છે ભાઈ? કર્કવૃત પસાર થાય છે. ગુજરાતમાં ગુજરાતમાં કેવી આબોહવા જોવા મળી રહી છે? તો મિત્રો યાદ રાખજો, ગુજરાતમાં મોસમી પ્રકારની ભાઈ કેવી આબોહવા છે? ગુજરાતમાં મોસમી આબોહવા છે. ત્યારબાદ વરસાદ, તો ગુજરાતમાં જે વરસાદ લાવવાનું કામ કરે છે એ નૈઋત્યના કોણીય મોસમી પવનો, નૈઋત્યના કોણીય મોસમી પવનો દ્વારા ગુજરાતમાં વરસાદ થતો જોવા મળે છે. સરેરાશ વરસાદ, ગુજરાતમાં સરેરાશ વરસાદ ત્યાંશી એટી થ્રી સેન્ટીમીટર જેટલો છે. કેટલો છે ભાઈ? ત્યાંશી એટી થ્રી સેન્ટીમીટર જેટલો ગુજરાતનો સરેરાશ વરસાદ જોવા મળે છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ, ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? તો કપરાડા, કપરાડા એટલે કે વલસાડ મુકામે. ક્યાં પડે છે ભાઈ? વલસાડ મુકામે કપરાડા, કપરાડા જેને કહેવામાં આવે છે, જે વિસ્તાર છે જે આમ તો એક બહુ સારો એવો વરસાદી માહોલ ધરાવતો વિસ્તાર છે, તો સૌથી વધુ વરસાદ કપરાડા કચ્છમાં, સોરી વલસાડમાં થાય છે. ઓછો વરસાદ કે સૌથી ઓછો વરસાદ કે વાલીડા મિત્રો, તો એ ક્યાં થાય છે ભાઈ? એ કચ્છમાં થાય છે. સૌથી ઓછો વરસાદ કે તો યાદ રાખજો ક્યાં થાય છે? એ કચ્છમાં થાય છે. સૌથી વધુ ઠંડી ક્યાં પડે છે? યસ મિત્રો, આ સવાલ વારંવાર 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 રિપીટ થાય છે. સૌથી વધુ ઠંડી ક્યાં પડે છે? તો નલિયા, નલિયા જે કચ્છનો વિસ્તાર છે, નલિયા આમ તો તમે જાણતા હશો, નલિયા વિસ્તાર કચ્છમાં આવેલો છે ભાઈ. સૌથી વધુ ઠંડી, સૌથી વધુ ઠંડી હોય તો એ નલિયા કચ્છમાં પડે છે, તો યાદ રાખજો. સૌથી વધુ ગરમી ક્યાં પડે છે? સૌથી વધુ ગરમી પૂછ્યું તો સૌથી વધુ ગરમી ડીસા, ડીસા બનાસકાંઠામાં પડે છે. બનાસકાંઠા ભાઈ, બનાસકાંઠા, બરોબર. સૌથી વધુ ગરમી તો ડીસા, જ્યાં બટાકા સંશોધન કેન્દ્ર છે, જ્યાં બટાકાની સંશોધનની વાત જોવા મળે છે, તો એ ડીસા મુકામે, એ ડીસા મુકામે સૌથી વધુ, સૌથી વધુ શું પડે છે ભાઈ?
ગરમી પડે છે. ઉગતા સૂર્યનો દેશ, ઉગતા સૂર્યનો દેશ તરીકે, સોરી, ઉગતા સૂર્યનો પ્રદેશ પૂછ્યું છે મિત્રો. યસ, ઉગતા સૂર્યનો દેશ કે તો એનો જવાબ શું આવે? તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું છે. વાત વાત કરવાની છે આપણે ઉગતા સૂર્યના પ્રદેશની. તો ગરબાડા દાહોદમાં આવેલો વિસ્તાર છે, પંથક છે આમ તો એમ કહેવાય. તો આ ગરબાડા ગરબાડા ખાતેથી સૌ પ્રથમ ઉગતો સૂર્ય બતાય એટલે દાહોદ નો જે આ ગરબાડા વિસ્તાર છે એ ઉગતા સૂર્યનો પ્રદેશ તરીકે ખૂબ જ પ્રખ્યાત બની ગયો છે. આથમતા સૂર્યનો પ્રદેશ, તો ગુજરાતમાં કચ્છમાં સિરક્રીક કરીને એક ક્રીક આવી છે, જેને હરામી નાળા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ સિરક્રીક કચ્છ ખાતે જે આવેલી છે, આથમતા સૂર્યનો પ્રદેશ તરીકે તે પ્રખ્યાત છે ભાઈ. આથમતા સૂર્યનો પ્રદેશ તરીકે કોઈ પ્રખ્યાત હોય તો એ શું છે ભાઈ? સિરક્રીક છે ભાઈ. શું છે? સિરક્રીક છે. અને સિરક્રીક ક્યાં આવેલી છે ભાઈ? સિરક્રીક મિત્રો ક્યાં આવેલી છે? કચ્છ મુકામે આવેલી છે. સિરક્રીક ક્યાં આવેલી છે? આવો સવાલ એકવાર પૂછાઈ ગયો ભાઈ, બરાબર? તો સિરક્રીક ક્યાં આવેલી છે વાલીડા મિત્રો? યાદ રાખજો ભાઈ, કચ્છ મુકામે આવેલી છે. આગળ વધીએ. રાજ્યગીત જય જય ગરવી ગુજરાત દીપે અરુણ પ્રભાત, જય જય ગરવી ગુજરાત દીપે અરુણ પ્રભાત, આ આપણું રાજ્યગીત છે. તો આ રાજ્યગીતની રચના કોના દ્વારા કરવામાં આવી છે? તો કવિ કવિ નર્મદ દ્વારા, વીર નર્મદ આવું એમને ઉપનામ પણ મળેલું છે. તો એમના દ્વારા આ રાજ્યગીતની શરૂઆત, મતલબ કે લખાણ કરવામાં આવેલું છે, લખેલું છે અને એને આપણા રાજ્યગીત તરીકે સ્વીકૃતિ પણ મળેલી છે. ગુજરાતની રાજ્યભાષા તો ગુજરાતી છે ભાઈ. આપણી રાજ્યભાષા શું છે? ગુજરાતી છે ભાઈ. આપણું રાજ્ય પ્રાણી પૂછાય વાલીડા મિત્રો, આપણું રાજ્ય પ્રાણી, તો ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી સિંહ છે ભાઈ. કોણ છે ભાઈ? સિંહ છે, એશિયાટિક લાયન, બરોબર? જુનાગઢમાં જાઓ અને ગીરના જંગલોમાં આંટા મારો અને તમને સિંહના દર્શન થાય તો તમારે સમજવાનું કે આપણે આપણું રાજ્ય પ્રાણી જોયું છે. રાજ્ય પક્ષી પૂછાય તો સુરખાબ છે. શું છે ભાઈ રાજ્ય પક્ષીનું નામ? સુરખાબ છે. ફ્લેમિંગો, હંજ, રોયલ બર્ડ, ફ્લેમિંગો, હંજ અથવા રોયલ બર્ડ એ બધા સુરખાબના જ સુરખાબના જ બીજા અન્ય નામો છે ભાઈ. ગલગોટો, બરોબર, રાજ્ય ફૂલ છે. ગલગોટો એ શું છે? આપણું રાજ્ય ફૂલ છે, જેને મેરીગોલ્ડના નામે પણ ઓળખવામાં આવે છે. ગુજરાત રાજ્યનું રાજ્ય વૃક્ષ પૂછાય તો એ શું છે ભાઈ? આંબો છે. ગુજરાત રાજ્યનું રાજ્ય વૃક્ષનું નામ પૂછાય તો આંબો છે. રાજ્ય ફળ પૂછાય તો કેરી છે ભાઈ, બરોબર? કેસર કેરી ખાધી હશે તમે, બરોબર? હાફૂસ કેરી ખાધી હશે, લંગડો કેરી ખાધી હશે. તો આ રાજ્ય ફળ છે આપણું. શું છે ભાઈ? કેરી છે. આપણા રાજ્યની રમત પૂછાય, રાજ્ય રમત, તો એ કબડ્ડી છે ભાઈ. શું છે ભાઈ? રાજ્ય રમત ભાઈ કબડ્ડી છે અને ઓબ્લિક કરીને ક્રિકેટ પણ આપેલું છે. એટલે કબડ્ડી ઓપ્શનમાં ન હોય તો ક્રિકેટને પણ તમારે શું રાખવાનું ભાઈ? માન્ય રાખવાનું રહેશે. ઓકે.